આપણી સાથે છે ચિરાગભાઈ. ચિરાગભાઈને આપણે પૂછીએ કે એમને શું તકલીફ હતી અને અત્યારે કેવું છે. ચિરાગભાઈ ક્યાંથી આવ્યા?
સિહોરથી આવ્યો સાહેબ.
અને ચિરાગભાઈ, શું તકલીફ હતી આપણને?
સાહેબ, મણકાની જે નસ હોય ને એ દબાતી હતી. તો હાથરથી લઈને છેક પંજા સુધી. પંજો એટલી બળતરા કરતો હતો ને કે એની કોઈ સીમા જ નહીં છે. હાલી નતો શકતો, ઊભો નતો રહી શકતો.
બરાબર, ચલાતું નહીં, ઊભું ન રહેવાતું, બરાબર?
ચલાતું નહીં, બધી તકલીફ.
અચ્છા, અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી હતી?
3 મહિનાથી.
3 મહિનાથી થતી, બરાબર. અને ચિરાગભાઈ, મને મળ્યા એ પહેલા કોઈ ડૉક્ટરને બતાવેલું ખરી?
હા, દેખાડ્યું હતું ને સાહેબ.
શું કહેતા ડૉક્ટર તમને?
દવા લેવી પડશે. પહેલાં તો ડોઝ દેતા દવાનો કે આટલા દીએ દેખાડજો, આટલા દીએ દેખાડજો. પણ એનાથી કાંઈ ફેર પડતો નહીં સાહેબ. કોઈ દી ત્યારે છે 2-3 ડૉક્ટર બદલાય પણ તકલીફ તો એની જ ઊભી રહેતી હતી.
કોઈ ઇન્જેક્શન મૂકી દીધું?
હા, ઇન્જેક્શન દીધા હતા.
ઇન્જેક્શન મણકામાં આપ્યા હતા?
હા.
બરાબર, ઇન્જેક્શન મણકામાં લેવડાવ્યા હતા, પણ એનાથી ફરક નહોતો પડ્યો?
હા, નહીં.
કેટલા? હવે ચિરાગભાઈ, આપણે તકલીફ શું હતી? L4 L5 એક આ ગાદી, L5 S1 એક આ ગાદી, બે ગાદી ખસી ગઈ હતી. ગાદી ખસીને આપણી પગની નસ દબાવી દીધી હતી. આ પગની નસ એટલી બધી દબાવી દીધી હતી કે એની અંદર લગભગ 70% 75% બ્લડ સપ્લાય બંધ થઈ ગઈ હતી. બરાબર? આ લેગની અંદર ટૂંકમાં ગાદી ખસીને આ નસ દબાઈ ગઈ હતી, એટલે ટૂંકમાં આ નસની અંદર જે લોહી આવવું જોઈએ નહોતું આવતું, બરાબર? એટલે ટૂંકમાં તમને બળતરા થતી, દુખાવો થતો, આખો પગ ફાટતો. હવે આપણે આપણી સારવારથી શું કર્યું? જ્યાં ડિસ્ક ખસેલી હતી એ ડિસ્કને ધીરે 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 આપણે આજે ચોથું પાંચમું સિટિંગ થયું છે એને અંદર ગોઠવી એની નસ છૂટી પાડી, બરાબર? એટલે અત્યારે ઓલમોસ્ટ તમને સારું છે. ચિરાગભાઈ, હવે આપણે આજે 5 સિટિંગ લીધા પછી હવે કેમ છે?
બહુ સારું.
પહેલા જે તકલીફ આવતી હતી કઈ તકલીફ આવે છે?
કાંઈ નહીં.
જે પગ સતત બળતો તે બળે છે? પછી જે ખાલી આવતી?
નહીં.
બરાબર. પૂરેવામાં
નિંદ્રા નથી આવતી સાહેબ.
પેલા નીંદર ના આવતી ને?
નિંદર ન આવતી.
હા, ઊંઘવામાં તકલીફ, એટલી બધી તકલીફ ટૂંકમાં હતી આપણને, રાત્રે ઊંઘ પણ નહોતી આવતી, બરાબર?
બહુ જ. હા
5 સિટિંગ લીધા પછી ઓલમોસ્ટ ઘણું બધું સારું છે તમને.
હા,
હવે તમારી રૂટીન લાઈફમાં તમને કઈ પ્રોબ્લેમ આવે છે?
નહીં,
બિલકુલ નહીં ને? બધું ઓકે છે ને હવે?
ઓકે થઈ ગયું.
બરાબર. અને ચિરાગભાઈ, કેવી લાગી તમને મારી સારવાર?
બહુ સરસ છે, બહુ સરસ.
તમારી જેવી તકલીફ વાળા પેશન્ટ હોય, ગાદી ખસી હોય, મણકો ખસી હોય, નસ દબાતી હોય, તો આ વિડીયોના મારફત તમે એમને શું કહો અમારી સારવાર બાબતે?
અહીંયા સિવાય બીજું ક્યાંય જાતા જ નહીં, બીજું કંઈ જોતાય નહીં.
બરાબર.
કદાચ લાખ રૂપિયા દેતા હોય સાહેબ હામાં તોય ન જતા.
અહીંયા ટૂંકમાં સારું થઈ જાય છે
આ અહીંયા થઈ દવાથી તો સારું થવાનું જ નથી.
ને તમે ખુદે અમારો એક્સપિરિયન્સ કર્યો અને રિઝલ્ટ તમારી સામે જ છે, બરાબર છે?
હા, અનુભવથી જ કર્યું છે. હા, લેવાના જ નથી.
અને ચિરાગભાઈ, આ વિડીયો મેં યુટ્યુબ ઉપર મૂકીએ, તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો જોવે તમને ખ્યાલ આવે ભાઈ ચિરાગભાઈને આવી તકલીફ હતી અને આપણી થેરાપીથી ટૂંકમાં તમને સારું થઈ ગયું, બરાબર?
મૂકો ને સાહેબ.
અને ચિરાગભાઈ, એક તમારો મોબાઈલ નંબર બોલો, મેં વિડીયોમાં મેન્શન કરશું.
9033792947.
ઓકે, વિડીયોમાં તમારો નંબર નાખીએ.
નાખો.
ઘણી વખત પેશન્ટ વિડીયો જોઈને ડાયરેક્ટ તમને ફોન કરીને ડાયરેક્ટ તમારા રિવ્યુ લઈ શકે કે ભાઈ તમે ખરેખર તમને તકલીફ હતી, અહીંયા ટ્રીટમેન્ટ લેતા તો રિયાલિટી શું છે, બરાબર?
બરોબર.
શું રાખવું ચિરાગભાઈ? બસ. ઊંડો શ્વાસ છોડો. બસ. પેલું બસ. શું રાખવું ચિરાગભાઈ? યસ. પેલું બસ. બસ. ઢીલું. બસ. બસ. ઢીલું. બસ. બસ. ઢીલું. બસ. છોડો. બસ. બસ. લઈ લો ચિરાગભાઈ, ઊંડો શ્વાસ છોડો. બસ. શ્વાસ છોડો. છોડો. ઉપર દે. બસ. રેડી? હવે કઈ?